પ્રાકૃતિક ખેતીથી શાકભાજી ઉગાડી અને લોકોને રોગમાંથી ઉગારવા બેડકુઆના મંગુભાઈનું લક્ષ્ય. આવનારી પેઢી સુખી સંપન્ન થાય તે માટે પ્રાકૃતિક ખેતી અપનાવવી. લોકોને શુદ્ધ, તાજું અને સ્વાસ્થ્યપ્રદ શાકભાજી મળે તે માટે પ્રાકૃતિક ખેતી અપનાવી છે. આ શબ્દો છે તાપી જિલ્લાના બેડકુવા પાસે રહેતા મંગુભાઈ ગામિતના, જેઓ છેલ્લા 60 વર્ષથી ખેતી કરે છે, પરંતુ છેલ્લા 7 વર્ષથી તેઓ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. 2011-12માં તેમણે ગૌ સંવર્ધન ક્ષેત્રે ઉત્તમ કાર્ય બદલ તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે 51,000નો પુરસ્કાર મળ્યો હતો. તેઓ 2018માં આત્મા સાથે જોડાઈ અને પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી અને ત્યારથી તેમણે રાસાયણિક ખેતી કરવાની છોડી દીધી. અત્યારે તેઓ પોતાની 1.75 વીઘા જમીન પર લીલી ચોળી, ટમેટાં, રીંગણ, મરચાં જેવા પાકોની ખેતી કરે છે. Kailash Kumavat, BHP news Gujarati, Vapi.
મારું નામ મંગુભાઈ બોંદલીભાઈ ગામિત છે. હું બેડકુવા નજીકનો રહેવાસી છું. હું આત્મા પ્રોજેક્ટમાં જોડાયો પહેલાં 2015માં અને ત્યાર પછી મને પ્રેરણા મળી કે આ પ્રાકૃતિક ખેતી કરવાનું અને સરકારશ્રીના દેહેથી અમે આ પ્રાકૃતિક ખેતી 7-8 વર્ષથી કરીએ છીએ અને એ ખેતી કરવાથી અને એ જે આપણે પકાવીએ એનામાં મીઠાશ છે, એ ખાઈને અમને આનંદ થાય છે. ને અમે પહેલાં જિલ્લા પંચાયતમાં વેચવા પણ જતા હતા, પણ ત્યાં અત્યારે પહોંચી નહીં વળાય અને સમયને અનુકૂળ અમને, એટલે અમે ત્યાં નથી જતા. અહીંયા જે વેચાય છે અને પોતે બી ખાઈએ અને બીજાને બી આપીએ. બીજું કે આ કરવાથી કે આ પ્રાકૃતિક ખેતી કરવાથી આપણને ઘણા બધા ફાયદા છે. કેમ કે આપણું આ ખાવાથી જીવન શુદ્ધ થાય, એમાં કંઈક રોગ પ્રતિકાર શક્તિ વધે અને જમીન આપણી જે છે એ અત્યારે એકદમ બળ થઈ ગઈ, એ જમીન સુધરે. એટલે મારે લોકોને એટલું જ અપીલ છે કે ખરેખર આ પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ. ને હજુ બી અમે ઘણા જણને કહેવું છું કે તમે આ પ્રાકૃતિક ખેતી કરો અને જીવન શુદ્ધ બનાવો, તમારો પરિવાર શુદ્ધ બનાવો અને બીજા આખું આપણે ગામમાં કે તાલુકામાં કે દેશમાં આપણે શુદ્ધ બધા રહે, પ્રાકૃતિક ખેતી કરીને ખાઈએ તો એવું મારો ધ્યેય છે.